અંબાજી ભાદરવી પૂનમ પ્લાસ્ટિક મુક્ત યાત્રા માટે NSS વિદ્યાર્થીઓની પહેલ. ભાદરવી પૂનમનો તહેવાર એટલે મા અંબાના ભક્તોનો અનોખો ઉત્સાહ અને શ્રદ્ધાનો મહાસંગમ. આ દિવસે ગુજરાતના અંબાજી મંદિરમાં લાખો દર્શનાર્થીઓ "બોલ મારી અંબે, જય જય અંબેના નારા સાથે તે માતાજીના દર્શન માટે ઉમટે છે. આ પવિત્ર પદયાત્રા દરમિયાન પર્યાવરણની સુરક્ષા માટે એક નવી પહેલ શરૂ થઈ છે. વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના નેશનલ સર્વિસ સ્કીમના વિદ્યાર્થીઓએ અંબાજી પદયાત્રાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે, જેમાં ભક્તોને પર્યાવરણલક્ષી અપીલ કરવામાં આવે છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન આયોજિત સેવાકીય કેમ્પોમાં પ્લાસ્ટિકના ગ્લાસ, બોટલો અને અન્ય નિકાલજોગ વસ્તુઓનો ઉપયોગ બંધ કરવા વિનંતી કરી છે. તેના બદલે સ્ટીલના ગ્લાસ અને રીયુઝેબલ વસ્તુઓનો ઉપયોગ કરવાનો સંદેશ આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓએ પદયાત્રીઓને પણ અપીલ કરી છે કે તેઓ પોતાની બેગમાં સ્ટીલના ગ્લાસ અને પાણીની બોટલો સાથે રાખે, જેથી પ્લાસ્ટિકનો કચરો ઘટે અને પર્યાવરણને નુકસાન ન થાય. આ અભિયાનનો ઉદ્દેશ ભક્તોમાં જાગૃતિ લાવવાનો છે કે તેઓ શ્રદ્ધા સાથે પર્યાવરણની જાળવણીની જવાબદાર છે. Bureau chief Chetan Patel, MG live news, Mehsana.
મારું નામ ધ્રુવી પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાંથી NSS યુનિટમાંથી અમે એક મેસેજ પાસ કરવા માંગીએ છીએ કે દર વર્ષે હજારો પદયાત્રીઓ અંબાજી માતાના દર્શન માટે આવે છે, તો જેમાં ચા, કોફી, શરબત કે પછી પાણીના સ્ટોલ લાગેલા હોય છે, જેમાં પ્લાસ્ટિક યુઝ થાય છે. તો આ વખતની પદયાત્રા આપણે પ્લાસ્ટિક ફ્રી પદયાત્રા બનાવીએ, તો જે પ્લાસ્ટિકના ગ્લાસ યુઝ થાય છે એની જગ્યાએ આપણે સ્ટીલના ગ્લાસ યુઝ કરીએ અને પોતાની બેગમાં ઘરેથી જ એક સ્ટીલનો ગ્લાસ કે વાટકી લઈને આવીએ અને આ વર્ષની પદયાત્રા પ્લાસ્ટિક ફ્રી બનાવીએ. ચાલો, અંબાજી પદયાત્રાને પ્લાસ્ટિક ફ્રી બનાવીએ. પ્લાસ્ટિકનો કચરો અટકશે અને પર્યાવરણ શુદ્ધ થશે. નાનો પ્રયત્ન, મોટો ફેરફાર. બોલો અંબે માત કી જય.